રોટરી ક્લબ ઓફ ભુજ અને જિલ્લા પંચાયત કચ્છ આયુર્વેદિક શાખાના સંયુક્ત ઉપક્રમે ભુજની પાટવાડી નાકા પ્રાથમિક શાખા ખાતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિની સરાહના કરી હતી. આ કેમ્પમાં લાભ લેનાર દર્દીઓને નિઃશુલ્ક નિદાન અને દવાઓનો લાભ અપાયો હતો. આસપાસના વિસ્તારના લોકોએ કેમ્પનો લાભ લીધો હતો. કચ્છ જિલ્લા આયુર્વેદ અધિકારી ડોક્ટર પવન મકરાણીએ જન આરોગ્યના કાર્યોમાં સંસ્થાને સંપૂર્ણ સહયોગ આપવાની ખાતરી આપી હતી. પ્રોજેક્ટ ચેરમેન ભરત ત્રિવેદીએ સંસ્થા દ્વારા કરવામાં આવતી આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓની વિગતો આપી હતી. આયુર્વેદ અને હોમિયોપેથી તબીબો ડોક્ટર પવન મકરાણી, પરેશ સચદેવ, પ્રજ્ઞેશ ઠક્કર, પ્રતીક્ષા પોકાર, અનિતા ગોજિયાએ સેવાઓ આપી હતી. ભુજના નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, ભુજ શહેર ભાજપ પ્રમુખ મિત ઠક્કરે સંસ્થાની પ્રવૃત્તિની સરાહના કરી હતી. આ પ્રસંગે રોટરી ક્લબના પ્રમુખ ધર્મેન્દ્રસિંહ વાઘેલા, પ્રોજેક્ટ ચેરમેન ભરત ત્રિવેદી, સ્કૂલના આચાર્ય રાજેશ ગોર, અજયસિંહ જાડેજા, પ્રફુલ ઠક્કર, ડોક્ટર ઉર્મિલ હાથી, નરેન્દ્ર મીરાણી વગેરે હાજર રહ્યા હતા.
રોટરી હંમેશા જનકલ્યાણના કામોમાં ઉત્સુક હોય છે. એના પરિપાક રૂપે આજે અહીં આયુર્વેદિક અને હોમિયોપેથિક મેડિકલ કેમ્પ રાખ્યો છે. સ્વસ્થ સમાજ હશે તો દેશ પણ સ્વસ્થ બનશે અને સ્વસ્થ દેશ હશે તો સૌનો વિકાસ થશે. એ સૂત્ર લાંબા ગાળાનું જે છે એને સાર્થક કરીએ એ માટે આ કેમ્પ કર્યો છે. આમાં જિલ્લા પંચાયત આયુર્વેદ શાખાનો અમને સહયોગ મળ્યો છે અને આ અમારો આ વર્ષનો બીજો કેમ્પ છે. રોટરી હંમેશા આવા કાર્યોમાં સૌપ્રથમ આગળ રહે છે. મેડિકલ સિવાય શૈક્ષણિક અને યુવાનોના કાર્યોને હંમેશા અગ્રતા આપવામાં આવતી હોય છે. પછી જે કોઈ પણ કાર્ય હોય એમાં રોટરી હંમેશા અગ્રેસર રહે છે. રોટરીને આરોગ્ય શાખાનો જે સહયોગ મળ્યો છે એ બદલ એમનો આભાર માનીએ છીએ અને આ સ્કૂલ પરિવાર પણ જે અમને સહયોગ આપ્યો છે એનો પણ અમે ઋણ સ્વીકાર કરીએ છીએ. આજના પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી પૃથ્વીરાજસિંહ ઝાલા, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી નિલેશભાઈ ગોરની સેવાઓ પણ ધ્યાને લેવામાં આવે છે. રાજકીય પ્રતિનિધિઓ પણ હંમેશા રોટરીની સાથે જ રહ્યા છે. એમાં સર્વશ્રી વિનોદભાઈ ચાવડા લોકપ્રિય સાંસદ, કેશુભાઈ પટેલ ધારાસભ્યશ્રી અને ભુજના પ્રથમ નાગરિક એવા રશ્મિબેન સોલંકીએ પણ હાજરી આપી અમને પ્રોત્સાહિત કર્યા છે. એ બદલ અમે એમનું પણ ઋણ સ્વીકાર કરીએ છીએ અને એવું સૌ અમને અવારનવાર પણ સહયોગી થતા હોય છે એની અમે નોંધ લઈએ છીએ.
આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય, નિયામક શ્રી આયુષ કચેરી ગાંધીનગર, આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત કચ્છ દ્વારા રોટરી ક્લબ ઓફ ભુજના સહકારથી અહીં પાટવાડી જે નાકું છે શહેર એના સ્કૂલ છે, પ્રાથમિક સ્કૂલ, એમાં આજે આપણે આયુર્વેદ અને હોમિયોપેથિક નિઃશુલ્ક નિદાન સારવાર કેમ્પ રાખ્યું છે આજુબાજુના વિસ્તારના લોકો માટે. આ કેમ્પ બપોર સુધી ચાલુ રહેશે, 2 વાગ્યા સુધી, અને હોમિયોપેથિક અને આયુર્વેદિક દવાઓ, એના સિવાય દિનચર્યા, ઋતુચર્યાનું માર્ગદર્શન છે એ તદ્દન નિઃશુલ્ક ધોરણે આપવામાં છે. લોકોને કાંઈ પણ તકલીફ હોય, જે પણ સામાન્ય આપણે બીમારી હોય, જૂની બીમારી હોય, એ બધાની દવા આપણે અહીંયા વિનામૂલ્યે આપવામાં આવશે. અને અમારા નિષ્ણાંત ડૉક્ટરો છે, સાથે સાથે સ્ત્રી રોગ નિષ્ણાંત પણ અહીંયા આપણે લેડીઝ ડૉક્ટર પણ સાથે રાખ્યા છે, હોમિયોપેથિક ડૉક્ટર પણ સાથે છે. એ બધા મળી અને જે આપણી બીમારી છે એનું નિદાન અને સારવાર કરશે. પછી વધારે દવા માટે આપણે જરૂર પડશે તો ભુજમાં આપણી સરકારી આયુર્વેદ હોસ્પિટલ છે અને ભુજમાં આપણે જીકે અદાણી હોસ્પિટલમાં રૂમ નંબર 76 અને 77માં આપણી રેગ્યુલર ઓપીડી ચાલુ છે, ત્યાં.